જમાદાર
સલામ સાહેબ.
બેઠા બેઠા નકરી નીંદરું જ કરો છો. આ પડખેના ગામમાં કેટલી ચોરીઓ થાય છે તો તમે ચોરને નથી પકડી શકતા?
પણ સાહેબ હું શું કરું?
કા?
મને ખબર છે કે ગામમાં કેટલી ચોરીઓ થાય છે અને મને એ હોતક ખબર છે કે એ ગામમાં ચોરીઓ કોણ કરે છે.
હા તો પછી પકડી લેવાય ને.
પણ સાહેબ, આપણી પાસે જ્યાં સુધી કઈ સબૂત ન હોય ત્યાં સુધી આપણે ચોરને કેમ પકડી? અને એ મારા દીકરાના બે એવા ચોર છે ને કે જો સબૂત વિના પકડીને તો લાખ વખ કરીને છૂટી જાય. ઓલો જાડીયો ને ઓલો રોહિતિયો.
એવું છે હે?
હા.
કાંઈ વાંધો નહીં, અસકલ ચોરી થવા દો, હું જોઈ લઉં છું. અને આમ જો, ઓલી ફાઇલ ક્યાં મૂકી બધા કેસની?
ઈ સાહેબ અંદર પડી.
લેતા જાઓ. આ રોહિતિયાનું ને ઝાડિયાનું મારે કાંઈ દિમાગથી કામ લેવું પડશે, નકર આ હાથમાં નહીં આવે.
આહાહાહાહા. ઓલા શેઠનો બંગલો રહ્યો ને એ કેદુનો મને નજરમાં છે. આજ મોકો છે અને એ શેઠિયો નૈતાન બપોરે હૂતો હોય છે. આજ તો રહ્યું ને એ બંગલામાં ગરી જવું છે અને પૈસા ને ગરાણા જી હોય ને એ બધુંય ઉપાડી લેવું છે. હા, મેં ધાર્યું તું ને એમ જ છે. અહીંયા આ શેઠ હુતા હે. લાય હવે હું ચોરી કરવા આયલો જાઉં. હાશ, સારું કર્યું ઉઠ્યા નહીં, હમણે ઉઠી જાત. લાય આયલો જાવ હવે. આમ તો જો કેવા નિરાતે હુતા હે. આ તારા ઘરે ચોરી કરવાની છે. લાય જવા દે.
ભાઈ ભાઈ ભાઈ, કામ થઈ ગયું કામ. કેટલા બધા ગરાણા આવી ગયા, જામો પડી ગયો જામો. હા હા હા, લાય લાય, હવે હું હેલો જાઉં ઘરે. આ શેઠના ઘરે થઈ ગઈ ચોરી, જામો પડી ગયો.
જમાદાર, આ મગનાનો કેસ કાંઈ હજી નથી પત્યો?
બોલો ને સાહેબ. સાહેબ ઈ નથી બતે એવો.
કાં નથી પત્યો?
એ સાહેબ ઈ સોરીનો કેસ જ છે અને એમાંય ઓલો જાડીયો ને રોહિત્યો બે છે, એટલે ઈ કેસ નથી પતે એવો.
કાંઈ વાંધો નહીં, મોકો આવવા દો ને. તમ તારે શું નો પતે?
સાહેબ આયો આયો.
શું પણ મોકો?
એ ના સાહેબ, ફોન આવ્યો તમારો.
હા, આ તો કમિશનર સાહેબનો ફોન. હાલો, નો હોય અને આજ જ? એ ના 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 સાહેબ, એવું તમે ન કરતા. એ ના ના, તમ તારે અમે સોરને પકડશું જ. ના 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 ના, સસ્પેન્ડ ન કરતા સાહેબ. એ હા, રાખો, પકડશું જ. હાલો, હા, 2 દીની મુદત આપો ને. હા, વાંધો નહીં.
હું કીધું કમિશનર સાહેબે? સાહેબ
ચોરને પકડો, આજે ચોરી થઈ છે બાજુના ગામમાં. નકર આમ જો આ પટા અને આ બધું ઉતરી જશે આપણું સસ્પેન્ડ લાલ લીટીમાં.
તો સાહેબ હવે આપણે શું કરશું?
હવે એને પકડવા જ પડશે.
પણ સાહેબ સબૂત વિના એને કેમ પકડશું?
સબૂત વગર કેમ પકડશું એ વાત તમારી હાચી છે. અહીંયા આવો, અહીંયા આવો, તમને હું કાનમાં કહું.
હા ને સાહેબ, આઈડિયો મસ્તીનો હો,
હે સને, હાલો પકડવા જ છે.
અંધારામાં જ તીર મારવું પડશે.
હા હા, હવે સમજ્યા તમે. હાલો.
જમાદાર, મેં કીધું યાદ છે ને? તમારો ફોન આમ જો તૈયાર જ રાખજો હો.
અરે સાહેબ, તૈયાર જ છે મારો ફોન.
હા, એમ કમ્પ્લીટ રાખજો. હાલો
ભાઈ ભાઈ, જામો પડી ગયો આપણે. એલા ભલા મણા રોહિત્યા, તું છો?
એટલે હા, પણ શું થયું?
બે બે હું તને આખી વાત કરું. સવારમાં તું ક્યાં આવી ગયો તો?
એટલે હું બીજે ધાપ મારવા ગયો તો પણ કે ધાપ જ ન મરાણો.
તારી જાતના હું તને સવારમાં ગોતતો તો. શું કામ ખબર હે?
શું કામ?
આપણા ગામમાં ઓલા શેઠ નથી ખબર, પૈસા ને ગરાણા ને બધું હે એન પાસે.
હા હા,
સમજો, એના ઘરે આજુ ગયો તો અને ગરાણાનો ધાપ મારી આવ્યો. જો કેટલા હે.
અરે બાપ રે, જાડિયા મને આમાં થોડો ભાગ દે ને.
મારો દીકરો હવારમાં મેં તને ગોઈતો અને તું જીડો ને નવતાર તૈયાર ઉપર ભાગ જોઈએ હે. ભાગ ભાગ હું નહીં દઉં હો.
આ નો દે તો કાંઈ નહીં.
તો વાંધો નહીં.
હવે જાડિયા, પણ તે ક્યાંય પકડાય એવું ન કર્યું ને?
એલા ના ના, તને ખબર હે મારી કે હું ગમે ત્યાં ચોરી કરું ને તો પકડાવ નહીં ને એ રીતે ચોરી કરું.
હા તો વાંધો નહીં.
હા
હા તે સારું હાલ, હું હવે ક્યાંક ધાપ મારે એવું ગોતવા જાઉં.
હા, જા જા, આજનું જ મારે થઈ ગયું હે. હવે તું તારી રીતે કોઈ જા. આજનું નહીં, મારે તારો બાપ મહિનાનું થઈ ગયું હે. આજ તો હારો ધાબ મરી ગયો હો ભાઈ ભાઈ ભાઈ, જામો પડી ગયો. આહા, નીંદર આવે હે. આ લે આરામ કરી લઉં.
એટલે હવાનો મારો ભાઈબંધ ટેણી દેખાતો નથી, ઘરે જોવા ગયો તો ઘરે નતો.
લા તું અહીંયા બેઠો હો?
હા, તું હવારનો ક્યાં ગયો તો?
લા આપણા ઓલા ગામના શેઠ નથી, એના ઓલે ચોરી થઈ છે ગરાણાની, કેટલું ચોરી ગયા છે.
શેઠ ના ઓલે?
હા, અહીંયા અડધું ગામ ભેગું થયું તું, હું યાર પહોંચી ગયો જોવા.
આપણા ગામમાં ચોરીઓ ઘણી થાય પણ સોર ન પકડાતા હો.
હાશી વાત ભઈલા.
જમાદાર, જુઓ તો આયો?
ના સાહેબ, હજી નથી આવ્યો.
નથી આયો? અરે એનો માર્ગ જ અહીંયા છે, એ અહીંથી જ હાલવો જોઈએ. ફરીને જુઓ તો આયો?
હા સાહેબ, આવ્યો આવ્યો.
આયો? સમજો, આજે જ હજી ચોરી થઈ અને આજે જ આપણે જાડિયાની સર્વિસ કરી. જાડિયાની સર્વિસ કરી એ તરત ને તરત એને કહી દીધું કે આ ચોરી મેં નથી કરી, આ ચોરી કરી છે રોહિતે. પણ રોહિત્યો ભેગો થાય એટલે આમ જો એવી સર્વિસ કરવી છે ને, બડો ભાંગી જાય ને ત્યાં લગન મારવો છે. તમે જુઓ.
મારો દીકરો જાડિયો ચોરી એને કરી અને નામ મારું દીધું.
ભેગો થાય ને એટલી જ વાર હે.
હા હા
સાહેબ ઈ ગયો ગયો, હાલો હાલો.
હા, હા, ગયો પાછો. એવું અંધારે તીર માર્યું ને, ટપુ જમાદાર છો. હાલો.
અડતો જાડિયો હાથમાં આવે ને એટલે એનો વારો કાઢી નાખવો છે. કાંઈ મારું ખોટું નામ દીધું, મેં ક્યારે ચોરી કરી છે? એ જાડિયા, એ જાડિયા, ઊભો થા.
એટલે ભલા મણા શું છે કાકા, તે તો નીંદર ન કરવા દીધી બે.
મારા દીકરાને પાછો મને પૂછે છે કે હું હે બીજાના ઘરે ચોરી તારે કરવી અને પોલીસ વાળા પકડી જાય એટલે તારે નામા મારા દેવાના કા?
પણ થયું શું એ તો કે.
હમણાં હું તારા ઘરેથી જો ને તે બે પોલીસ વાળા બેઠા હતા અને હું અહીંયા સાંભળતો હતો. એ પોલીસ વાળા એમ કહેતા હતા કે જાડિયાને અમે પકડ્યો ને અને એને માર્યો, તો એને મારું નામ દીધું કે સોરી રોહિતે કરી છે.
એટલે ભલા મણા આ હમણાં ચોરી થઈ એની વાત કરે છે ને?
હા.
હવે કાકા મને કોઈએ નથી પકડ્યો અને મને ખબર નથી, અને હું તારા નામ દઉં? ઈ ચોરી તો મેં કરી છે, મેં. ઈ તે કઈ થોડી કરી છે, ઘરાણા જો ને મારી પાસે છે.
હા, અમે ઈ જ કેવી છે કે આ ચોરી રોહિતે નથી કરી, આ ચોરી જાડીએ કરી છે.
સાહેબ તમે મારા ઘરે?
હા, કેમ?
તે મારા ઘરે હું આયા બોલો ને?
ચોરી કરી એટલે તને પકડવા આવ્યા છું. કેમ?
તમારી પાસે હું સબૂત છે? હે,
જમાદાર, દેખાડો સબૂત આને.
ઈ ચોરી તો મેં કરી છે, મેં. ઈ તે કઈ થોડી કરી છે, ઘરાણા જો ને મારી પાસે છે.
ફોનમાં તો સબૂત છે, પણ આ હાથમાં હોતે પીડ્યું છે આ શેઠના ગરાણા. જો હાલો હવે મોરથા મોરથા મોરથા, હવે તું કેવોક લાગવગ કરીને છૂટેસ ને એ હું જોઈ લઉં છું.
ઓય બાપા.
કોણ આ ટપુ જમાદાર કહેવાય. હવે હવે તારી મને મોરથા લઈ લ્યો
સાહેબ સાહેબ સાહેબ, હવે જે હોય એ પૈસા પતાવજો ને બોલો ને કેટલા જોઈએ છે?
સાહેબ, તમને રિશ્વત દે છે તમને?
મને.
ઓય બાપા.
હાલા મોરથા, હાલા માગટ, હાલ.
有人。